હવે ભગવાનની બાળ લીલાનો પ્રસંગ છે. જો કે આજે રૂક્ષ્મણી વિવાહનો પણ પ્રસંગ સાથે જોડાયેલો છે, પણ એ પહેલા સંક્ષિપ્તમાં થોડી કથાનું આપણે વર્ણન કરશું. ભગવાન ધીમે ધીરે ધીરે હવે કનૈયો મોટો થવા લાગ્યો છે અને એકવાર ભગવાન કિશનજી પોતાના મુખમાં થોડી ધૂળ ખાય છે. અને મા પોતાના મુખમાં જોવે છે, એટલે મા યશોદા અને ભગવાન કૃષ્ણ આખા બ્રહ્માંડના દર્શન કરાયા છે. ધીરે ધીરે પછી જેમ જેમ કૃષ્ણજી મોટા થાય છે ને એમ એક આખી મંડળી બનાવે છે. નાના છોકરાઓની તો મંડળી હોય જ. અને ધીરે ધીરે ભગવાન માખણની ચોરી કરે છે. ગોપીઓના ઘરે ભગવાન કૃષ્ણજી માખણની ચોરી કરે છે. મતલબ માખણનો અર્થ મન. ભગવાન ગોકુળની અંદર ગોપીઓના મનની ચોરી કરે છે. પછી એકવાર એક ગોપીના ત્યાં ભગવાન કૃષ્ણ માખણ ચોરે છે અને ગોપી તો બહાર ગયેલી. પછી બધા વાનરને ભગવાન પોતે માખણ નથી કરતા, જમતા નથી, પણ ગોકુળની અંદર જેટલા વાનરો છે ને એને માખણ ખવડાવે છે. શું કામ? ભગવાન કૃષ્ણજી કહે છે કે હે વાનરો, રામા અવતારમાં તમે મારી ખૂબ સેવા કરી છે, આ જન્મમાં હવે હું તમને ખૂબ માખણ ખવડાવીશ. એટલે ભગવાન કૃષ્ણજી માખણની ચોરી કરી અને વાનરોને ખવડાવે છે, કારણ કે આગલા જન્મનું ઋણ મુક્ત થવા માટેની વાત છે. અને આખા મંડળના પ્રમુખ પાછા કૃષ્ણજી છે. ભગવાન કૃષ્ણ આખા મંડળના પ્રમુખ છે. સખીઓના ઘરે ચોરી કરે. તમને એવું લાગે છે ભગવાન કૃષ્ણ ચોરી કરતા હશે? ભગવાન ચોરી કરે છે, પણ શેની? આપણા મનની ચોરી કરે છે સાહેબ. ભગવાન ચોર છે.
માખણનો નહીં, આપણા મનનો ચોર છે. એટલે તો આપણા મનની દરેક વાત તમે કોઈને કરો કે ન કરો એને ખબર છે. તમે ચાહે કોઈને કહો કે ના કહો, પણ ભગવાનને ખબર છે તમારા મનમાં શું રમી રહ્યું છે. આ એની ચોરી છે. ત્યાર પછી કોઈ ગોપી ફરિયાદ કરે છે માને. જો કે કથા ભાવથી કરવી છે, પણ હવે છેલ્લો દિવસ છે ને છેલ્લી ઘડીઓ છે. પણ એકવાર માં યશોદાને એક ગોપી કિશનજીને આમ હાથમાં પકડીને લઈ જાય છે માની પાસે. માં કહે, મારો કનૈયો ચોરી કરતા તું મને પકડીને હાથ તો માન. આમ કચકચાવીને કૃષ્ણજીના હાથને પકડી અને ગોપી લઈ જાય છે. એટલે કિશનજી ગોપીને શું કે ખબર છે? મૈયા, હા કનૈયા, મૈયા મને ઓલા હાથે પકડી લઈને મને હાથ દુખવા મળ્યો છે. અને જ્યાં માં હાથ છોડે એટલે એના છોકરાનો હાથ પકડાવી દે અને કૃષ્ણજી જતા રહે છે. ગોપી પકડીને જાય છે. માં યશોદાને કહે છે, માં તું કહેતી ને કે મારો કનૈયો ચોરી કરીને તું પકડીને લાવજે, જો તારા કનૈયાને લાવી છું. માં યશોદા બહાર આવીને જોવે છે, ગોપી તું પહેલા જોતો ખરા તારી હારે કોનો છોકરો છે? જોવે છે તો એનો પોતાનો દીકરો છે. કિશનજી તો ઓરડામાં છે. ત્યાર પછી એકવાર માં કિશનજીને ચોરી કરતા પકડાઈ ગયા ને, તો ભગવાન કૃષ્ણને નાની ઉંમરમાં માં ખાંડણીયા સાથે બાંધી દે છે. કિશનજીને ખાંડણીયા સાથે બાંધી દીધા અને પછી તો જેમ જેમ માં દોરડું ગોતે એમ ટૂંકું પડે, જેમ દોરડું ગોતે એમ ટૂંકું પડે. કારણ આ જગતનો સામાન્ય જીવ ઈશ્વરને ના બાંધી શકે સાહેબ. આ દુનિયાનો કોઈ સામાન્ય જીવ ઈશ્વરને બાંધી નથી શકતો. પણ જો ઈશ્વરને તમારી ભક્તિ ને તમારો પ્રેમ જોઈને બંધાઈ જવું હોય ને, તો એ હાથે બંધાઈ જાય છે. એટલે ભગવાન કૃષ્ણને એમ થયું કે માને દુઃખ થશે, એટલે ભગવાન કિશનજી બંધાઈ ગયા. માં કામ કરે છે ને પછી ભગવાન કૃષ્ણ ખાંડણીઓ લઈને નીકળે છે. એના ફળિયામાં બે ઝાડ છે, એ ઝાડ પડી જાય છે. એ બીજું કોઈ નથી, આગલા જન્મના બે ઋષિ પુત્રો છે. ભગવાને વચન આપેલું કે નંદ બાબાને ત્યાં તમારો ચાળમાં જન્મ થશે અને ભગવાન કિશનજી જ્યારે એનો પ્રશ્ન કરશે ત્યારે તમારો ઉદ્ધાર થશે. એટલે ભગવાને અહીંયા એ બંનેનો પણ ઉદ્ધાર કર્યો છે. તૃણાવ્રત અને બંનેનો ઉદ્ધાર થયા પછી, કારણ કે બીજું કોઈ નથી, નલ અને નીલ છે, કુબેરના બે સંતાનો હતા. જેના બાપ પાસે જાજી સંપત્તિ હોય ને એના છોકરા તોફાન કરે, કારણ કે આ કુબેર છે ને એના બે દીકરા હતા, એટલે જળ ક્રીડા કરતા, જળમાં વિના વસ્ત્ર સ્નાન કરતા. એટલે એને ના પાડી સંતોએ કે ભાઈ આવી રીતે આ જળમાં સ્નાન ન કરાય. છતાં પણ પૈસાવાળાના છોકરા કોઈના બાપનું માને નહીં. એટલે આખીરમાં એને સંતોનો શ્રાપ હતો. કોનો હતો? સંત નારદજીનો. નારદજીએ બંનેને શ્રાપ આપેલો અને એ શ્રાપમાંથી આજે બંને મુક્ત થયા છે. ભગવાન કૃષ્ણએ બંનેને મુક્ત કર્યા છે. ત્યાર પછી ભગવાન ગોપીઓ મટકા લઈ અને માખણ વેચવા જાય તો ભગવાન ગોપીઓના માટલા ફોડી નાખે છે. માખણ ખાતા નથી, બગાડે છે. આવું ગોપીઓ ફરિયાદ કરે છે. સવાર સવારમાં ગોપીઓ માખણ ઉતારે કેવી રીતે? ગમર ગમર મારું વલોણું ગાજે શ્યામ, આવીને મારી મટકી ફોડે. ગમર ગમર મારું વલોણું ગાજે શ્યામ, આવીને મારી મટકી ફોડે.
ઓહો કાન, હવે ને મારી મટુકી ફોડે.
બબે કર્યું, બબે કર્યું.
ચાર પાંચ ગોવાળિયા ટોળે મળીને,
ચાર પાંચ ગોવાળિયા ટોળે રે વળીને,
એક બીજાને કાંધે મળીને, ગોપીઓના ઘરમાં વાલો ચોરીઓ કરે. શ્યામ હવે ને મારી મટુકી ફોડે, ઓહો કાન હવે ને મારી મટુકી ફોડે.
હવે ભગવાન કૃષ્ણ ગોપીઓની મટકી ફોડે છે. ગમર ગમર મારા વલોણા ગાજે, શ્યામ આવીને મારી મટકી ફોડે. મટકી એટલે મનની મટકી ફોડે છે. મનની, મનરૂપી મટકી કૃષ્ણ બધી ગોપીઓની ફોડી છે અને બધી જ ગોપીઓના મનને કૃષ્ણજી બહુ વાલા લાગે છે. ત્યાર પછી ભગવાન થોડા મોટા થયા એટલે મા યશોદાને કહે છે કે માં, હા બેટા, માં હવે ગાયો ચરાવવા માટે હું જઈશ. માં કહે, કનૈયા હજુ તારી ઉંમર નાની છે. કે નહીં માં, હવે ગાયો ચરાવવા માટે હું જઈશ, કારણ કે હવે ગોકુળથી વ્રજ લીલા આવે છે. એટલે ભગવાન વ્રજની અંદર ગાયો ચરાવવા માટે જાય છે અને સવારનું મુહૂર્ત છે. માં કનૈયાને જગાડે, કનૈયા જાગ, ગાયો ચરાવવા જવાનું છે. કનૈયો ખંભે કામળી નાખીને તૈયાર થાય, પણ કનૈયો કામળી નાખીને તૈયાર થઈ ગયો તો છે, પણ કનૈયાએ પગમાં જોડા નથી પહેર્યા. એટલે માં જોડા આપે છે, કનૈયા કાના જોડા પહેરી લે. નહીં માં, હું જોડા નહીં પહેરું. કેમ? એ કે મારી ગાયું ઉઘાડા પગે હાલે ને માં જો હું જોડા પહેરું ને એ બરાબર ન કહેવાય. એટલે ભગવાન કૃષ્ણજી ગોકુળમાં 11 વર્ષ રહ્યા છે, પણ 11 વર્ષ સુધી ભગવાન કૃષ્ણએ જોડા નથી પહેર્યા સાહેબ. માં જગાડે છે, હે જાગને તું જાગરા, કૃષ્ણ રે ગોવાળિયા, હે જાગને તું જાગરા. સવાર સવારનું પહોર છે ને માં કૃષ્ણને જગાડે છે. જો જગાડવાની રીત હોય, જાગને તું જાગરા.
તુજ વિના ધનમાં કોણ જાશે, એ જાગને તું જાદવા.
અત્યારે આમ તો 3, 3:30, 4 વાગ્યા હશે. અત્યારે આવું આપણે ગાયું તો મજા આવે છે. તો હવાર હવારમાં આપણા ઘરમાં આવું હોય તો આ સવારની વાત છે સાહેબ, પ્રભાતિયું છે.
જાગને તું જાગરા, કૃષ્ણ રે ગોવાળિયા જાગને. ભગવાન કૃષ્ણ ગાયો ચરાવવા માટે ગયા છે અને ત્યાં વૃત્તાસુર આવે છે. ભગવાન એનો પણ ઉદ્ધાર કરે છે અને પછી બાળ મિત્રોની સાથે ભગવાન કૃષ્ણ યમુનાના કિનારે આવે છે અને યમુનાના કિનારે બકાસુરનો ઉદ્ધાર થયો છે. બકાસુરનો ઉદ્ધાર થયો પછી બાળ મિત્રોની સાથે વનમાં વિહાર કરતા કરતા આધાસુર અને અજગરનો ઉદ્ધાર કર્યો છે. વનમાં ગાયું ચરાવતા ચરાવતા ધેનકાસુર નામના રાક્ષસનો ઉદ્ધાર થયો છે.
દહીં તણા ચીથરા, ઘી તણા ઢેબરા, કઢિયેલ દૂધ તે કોણ પીસે?
હવે અહીંયા ધેનકાસુરનો ઉદ્ધાર થયા પછી બધા ગોવાળિયાની સાથે ભગવાન જમવા બેસે છે અને અહીંયા બ્રહ્માજી જોવા આવે છે કે જેને હું લોકો બ્રહ્મ કે છે ખરેખર છે. આ બ્રહ્માજીને શંકા છે એટલે મધુસૂદન નામનો એક દીકરો રહે છે એમની સાથે. એટલે ભગવાન કૃષ્ણજી કહે છે, મધુ, હા પ્રભુ, કાલે તારી માને કહેજે મારી સાથે જમવાનું લઈ આવજો તારા ઘરેથી. મધુસૂદન રડવા લાગ્યો છે, કારણ બહુ ગરીબ છે, ઘરમાં કઈ છે નહીં અને આજે પહેલી વખત ભગવાને એના ઘરનું જમવાનું મંગાવ્યું છે. સાહેબ, મધુસૂદન માને જઈને કહે છે, માં, મારો બાળ સખો કનૈયો આજે તારા હાથનું જમવાનું કહે છે. માં કહે છે, બેટા ઘરમાં કઈ છે નહીં.
કોકના ઘરેથી 3 દિવસની ખાટી સાસ મધુસૂદનને માં આપે છે કે લે તારા કનૈયાને ખવડાવજે. પણ મધુસૂદન જ્યારે બધા જમવા બેસે છે ને ત્યારે મધુસૂદનને ખબર છે મારે કનૈયાને ખાટી સાસ નથી ખવડાવી. એટલે બધા ગોવાળો જ્યાં જમવા બેઠા છે ત્યાંથી મધુસૂદન દૂર બેસે છે જમવા. એટલે ભગવાન કૃષ્ણ ઉભા થઈને ત્યાં ગયા. આજ તો તારી માએ કંઈક સારું મોકલ્યું લાગે છે મારી માટે, એટલે તું અમારાથી દૂર જમવા બેઠો છે, મને જોવા દે. શું મોકલ્યું? નહીં કાના, તને નહીં જોવા દઉં. અરે તું તો મારો બાળ સખો છે, તારે તો મને જોવા દેવું પડે ને. ભગવાન લે એ પહેલા મધુસૂદન ખાટી સાસ એઠી કરી નાખે છે. શું કામ? એટલા માટે કે મારો કનૈયો ખાશે તો એને ખાટી લાગશે. સાહેબ, આ એક આપણી ભાવના છે. આપણા ઘરે કનૈયાની, બાળ કૃષ્ણની એક મૂર્તિ હોય ને, તો આવી આપણી એક ભક્તિ હોવી જોઈએ, જેને કહેવાય છે કે આપણા કનૈયાને આપણે એવું આપીએ કે આપણે ખાઈએ એ કરતા એને સારું ખવડાવીએ આપણે. મધુસૂદને સાસની એઠી કરી તો ભગવાન મધુસૂદનના એઠી સાસને ખાય છે. આ છે ઈશ્વરનો પ્રેમ. ભલે તમે ગરીબ હોય, પૈસાથી કોઈ અમીર નથી કહેવાતું સાહેબ. પૈસાથી આ જગતમાં કોઈ અમીર નથી. તમારી જેવી ભાવના છે ને એવા તમે અમીર છો. મધુસૂદનની ભાવના હતી કૃષ્ણ સાથે. આજે કનૈયો ખાટી સાસ ખાય અને મધુસૂદનને કહે છે કે હે બાળ સખા, હે મધુ, હવે પછી આજે મેં ખાટી સાસ ખાધી ને તારા ઘરની, હા પ્રભુ, હવે પછી તારે આવું કોઈ દી નહીં ખાવું પડે. એની ગરીબાઈ ભગવાન કૃષ્ણ ખાઈ જાય છે સાહેબ. ત્યાર પછી બ્રહ્મા આ લીલા જોવે છે અને બ્રહ્માને થયું કે ઓ જગત જેને ભગવાન માને છે એ તો એક સામાન્ય વ્યક્તિના હેઠું ખાય છે, તો આ ભગવાન ના હોઈ શકે. એટલે ગાયો અને વાછડા અદ્રશ્ય કર્યા. ભગવાન કૃષ્ણને ખબર પડી કે બીજા કોઈનું કામ નહીં હોય, દાદા હશે. એટલે ભગવાન કૃષ્ણે પોતાની યોગ શક્તિથી બીજા ગાયોને વાછડા બનાવ્યા.
ઘરે લઈ ગયા. થોડોક સમય થયો એટલે બ્રહ્માજીએ પાછા બીજા મોકલ્યા. એક જ હરખા ગોવાળ, એક જ હરખી ગાયું, એક જ હરખા વાછરા. ગોપીઓ મૂંઝાણી, પ્રભુ આમાં અમારા પતિ હાચા કયા? ભગવાન કહે છે, પાછળથી જે આયા છે એ તમારા પતિ સાચા છે અને જે પહેલા આયા છે એ મારી માયા છે, એ મારી લીલા છે.